નાની નાની એક બે વાતો છે સાહેબ, મારા ભગવતી મેલડીની હાજરી થઈ છે. જગતમાં જેનું કોઈ ન હોય ને સાહેબ, એનું મેલડી હોય છે. કારણ કે આમાં તો સાહેબ આ વાતો એવી છે, ધીરજ ધરી ખાય ને સાહેબ, એનું કામ છે મેલડી સુધી પોગવું. એ આવો સાચી વાત સાહેબ. એક દી ભાઈ મેલાવે, એક દી મોહાળા મેલાવે, મારી મેલડી મેલાવે. જગતમાં કોઈનો માથે યાદાર રેવા દે નહીં, દે નહીં, મારી મેલડી રેવા દે નહીં. બાબુ ખરેખર હું 9 વાગે આવ્યો, માના મેં દર્શન કર્યા મેલડી માના અંતરોલી મંદિરે જઈ. વાત કરાય ન કરાય મને ખબર નથી, પણ મને ઉગે છે એટલે કહી દઉં છું. રેખામાડીને આંખની મારી બધા આંખોડા પડી ગયા કે ભાઈ મારે કુટુંબ નથી, પરિવાર નથી, મારે મારું પિયર નથી. એને આંખની મારી બધી આંખોડા પડવા માંડ્યા દડ દડ કે ભાઈ મારે મોટો ટેકો મારા પિયરનો હતો, તો મારું પિયર હું તેજી ગઈ. પણ જગતના ચોકની માલિપા મારી મેલડીએ મારું બાવડું ચાલ્યું છે અને મેલડીને પકડીને બેઠી છું. જેદી આ સુરતની તાપી નદીમાં જેદી હું મરવા જાતી હતી ને જેદી પડવા જાતી હતી ને તેદી મારું બાવડું ચાલીને કીધું હતું કે બેટા જગતના ચોકની માલિપા એકવાર મારી મેલડીનું નામ તો લઈ જો. થોડું મોડું કરી પણ મોડું દેવા ઉતરી હું દુખિયાની વેલી મેલડીને. એક દી પરિવાર મેલાવે મેલાવે મારી મેલડી મેલાવે.
સાહેબ, 5 રવિવાર મેલડીના ભરી દેવાથી મેલડી વાળું નથી થવાતું વાલા. 5 રવિવાર મેલડીના મંદિરે ભરી દેવાથી મેલડી વાળું નથી થઈ જવાતું મારા વાલા. એ સાહેબ, રાજા હોય ને અમારી રંક બનાવે, બધે તાણ લાવી દેવ સાહેબ, ખાવાના ફાફા પડાવી દે સાહેબ. બજારમાં નીકળીએ ને માણા પાસે દાંત કઢાવે, જો મેલડી મેલડી કરતો તો મેલડી વાળો નીકળ્યો. પણ છતાંય સાહેબ એ મેલડીના નામની કદાચ કોઈ મશ્કરી કરે, કોઈ દાંત કાઢે ને એ વાત સાહેબ જો અહીં નો આવે ને પછી મારી મેલડી ખમા કેવા ઉતરે ઉતરે ઉતરે. મારી મેલડી ખમા કેવા ઉતરે, મારી મેલડી ખમા કેવા ઉતરે. એ પછી રોક માલી રાજા બનાવે બનાવે. સાહેબ, હાવ 365 દિવસ અમારે જે રજા રાખી હોય ને એ રજા આવે છે બાપુ. હાવ એમના મેલડી મેલડી નથી કરતા સાહેબ, ગાંડિયા થઈ ગઈ છે, એના નામથી ગાંડા થઈ ગયા છે, બસ મેલડી જ દેખાય. પણ જગતના ચોકની માલિપા સાહેબ એનો પાલવનો શેડો ચાલ્યો હોય ને બાપુ, પારીખું પૂરેપૂરું કરો. દુનિયાના ડોક્ટરો પાસે કેવડાવી દે કે આ મુર્દું છે, આને ઘરે લઈને વયા જાવ, પૂરું થઈ ગયું. હગાવાલાને ફોન કરાવી દે, ફાળિયા નાખીને હગાવાલા ઘર સુધી આવી જાય, એ નનામીના બંધાઈ બંધાવી દે, બજાર વટાવી ગામનો ઝાંપો વટાવીને ઝાંપાના ખીલ સુધી લઈ જાય ને શમશાનની બહાર ઝાંપાનો ખીલ જ્યાં હોય ત્યાં લઈ જઈને મેલીના ચાર નાળિયેર આપ્યા પછી મળદા બેઠા કરીને વાતું કરાવી મેલડી છે. સાહેબ, આ હું નથી કેતો, અઢળક દાખલા આપું સાહેબ આ વાતુના. સાહેબ, અહીં તમારા સુરતમાં આ કતાર ગામમાં મીરાબેન એકનો એક ભાઈ રાકેશભાઈ હીરાબાગ જ એની ઓફિસ છે.
એક વર્ષ સુધી અમદાવાદની સિવિલમાં રાખે, મગજનું કેન્સર, બાપુ અહીંયા વલ પડ્યું. વરહ સુધી હોસ્પિટલમાં રાખ્યા પછી રજા આપી દે કે હવે આને ઘરે લઈ જાઓ. ઘરે લાવ્યા પછી સાહેબ અહીંયા અડધી રાતે દેહ છોડી દે. તેથી કળોય કકળાટ કરે ને સાહેબ કે કદાચ આભની સામું જોઈને કે મેલડી આવજે, અને જગતમાં કદાચ જો મળદાને બેઠા કરવા પોગી ન જાય તો મારી હવા વેતની ડસેલી કાળી નાગણી નો હોય. આ વર્ષો પહેલાની વાતો નથી સાહેબ, આ 2-5 વર્ષ પહેલાની વાત કરું. એટલે સાહેબ બીજું તો કઈ નથી કહેતો, પણ મારી મૂળ આ વાતનો સાર ઈ છે કે રેખા માડીને આંખમાં આહુડા હતા ને મને કહેતા હતા કે ભાઈ કુટુંબ મૂકી દીધું, પરિવાર મૂકી દીધો, મારું પીર મૂકી દીધું. બસ મારી વાતનો સાર ઈ છે કે મેલડીને થોભી રાખજો. જગતના ચોકની માલિપા એક દી દુનિયા પોતાની ન બનાવે સાહેબ તો મારી દુખિયાની બેલી મેલડી ન હોય. મારી ટપોરેલ કાળી નાગણીને કોઈથી વહમો એ ટકોરો કરાય નહીં, કરાય નહીં, કરાય નહીં. અને આવે હો સાહેબ, ખાલી વાદળ હારે વાતું કરી લેવી સાહેબ, હેઠે ઉભા ઉભા આપની સામું જોઈને તોય મેલડી સાંભળી જાય ને આવે આવે સાહેબ. અને ઘણા આ સમયની જે વાતો છે સાહેબ બાપુ સાંભળું છું, કહું છું, જોઉં છું ઘણી જગ્યાએ. માતાજીના મંદિરે રવિવાર ભરવાનું ચાલુ કરે, અઠવાડિયું કે 5 રવિવાર કરી, 10 રવિવાર કરીશ, પણ પેલા રવિવાર જાય ને તઈ જ હાથ જોડીને પેલા માંગણી કરે, મળી મારું એટલા લાખનું કામ અમે ઊભું રહી ગયું છે, એ કામ તો પૂરું કરી દેજે ને તો તારે 11 રવિવાર ભરીને છેલ્લા રવિવાર લાખ રૂપિયા મૂકીશ.
આ ઘરે જઈને સમજાવે ઘણાને સાહેબ. રૂપિયા જોતા નથી, મેલડી લાગણીની ભૂખી લાગણી, ભૂખી ભૂખી માતા છે. સાહેબ, એવી લાલચ હોય ને તો મહેરબાની કરજો, ન જાતા. કોઈ સ્વાર્થ નહીં સાહેબ, નિસ્વાર્થ ભાવે જાવ. એની પાસે જઈને માગવાનું શું હોય સાહેબ? 5 રવિવાર ભરો ને છઠ્ઠા રવિવારે એમ નામ તમારા મનને નો વાંચી લેતી મેલડી નો હોય સાહેબ. મારી જોજે જોજે મન પારકા ગામના સીમાડે લઈ જઈ, મન શેતરતી નહીં મારી દેવી દેવી. મારી શેતરીશ તો તન જગતમાં કોણ એ મને મને મારી મેલડી મેલડી મેલડી. વળી ક્યાં ગયો, એ ક્યાં ગયો મારી ઢાકણ શરીરનો મારો વ્યવહાર વાણિયો, મારી મેલડી ક્યાં ગઈ? મારી ક્યાં ગઈ, એ ક્યાં ગઈ મારી ટપોરેલ કાળી નાગની, મારી મેલડી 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 મેલડી. મારી જોજે એ જોજે જોજે દેવી તારાને ક્યાંય વેડાવા દેતી નહીં, દેતી નહીં મારી મેલડી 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 મેલડી. પણ સાહેબ, હા ડાયા દાદા, હા માતાજી મેલડી આવ્યા છે, ભગવતી જોગમાયા માં આવ્યા છે. જ્યારે એક પલવાર વિનંતી કરી, તાળીનો દાગ બધાય મારી ભેગા. માતાજી મેલડી રમે છે. અનેક ભાવ ભગવતી પાસે તો વર્ષોથી કાલાવાલા કરતો આવું સાહેબ. બાપુ હતર થઈ ગયા મારે સ્ટેજ ઉપર, પણ બસ એના નામને પ્રેમ કરું છું. કેવી છે કેવડા છે મેં જોયા નથી, પણ એના નામને પ્રેમ છે સાહેબ. બસ મેલડી એટલે બધું આવી ગયું એમાં. પણ કદાચ સાહેબ મારી વાત લ્યો, તમારી વાત લ્યો.